શું હું આપ નામદાર કોર્ટ સમક્ષ આ કેસને લગતી મારી આગળની દલીલો રજૂ કરી શકું છું? ધન્યવાદ. મારી આગળની દલીલ એ છે કે નાર્કો એનાલિસિસ ટેસ્ટની આ કેસમાં શું ભૂમિકા હતી? મહેરબાન અદાલતને ઘણી નમ્રતાપૂર્વક જણાવવાનું કે પોલીસને તપાસ દરમિયાન ગુનામાં વપરાયેલ હથિયારો અને અન્ય કોઈ નક્કર પુરાવાઓ ન મળતા આરોપીઓ મહેશ અને નિખિલનું નાર્કો એનાલિસિસ ટેસ્ટ માટે મેજિસ્ટ્રેટ સમક્ષ અરજી કરવામાં આવી. મેજિસ્ટ્રેટે આ અરજી મંજૂર કરી અને નાર્કો એનાલિસિસ ટેસ્ટ દરમિયાન કરવામાં આવેલા નિખિલના નિવેદનોથી પોલીસને બંને મૃતકોના ગળા જે હથિયારથી રહેસવામાં આવ્યા હતા તે કથિત હથિયાર અને છરી મળી આવી. આ ઉપરાંત મહેશે કરેલા નિવેદનોથી જે ભારે લાકડીઓથી મૃતકોને ઈજાઓ પહોંચાડવામાં આવી હતી તે ભારે લાકડી પણ મળી આવી. ત્યારબાદ બંને કથિત હથિયારોને ફોરેન્સિક લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા. ફોરેન્સિક પૃથ્થકરણના રિપોર્ટમાં છરી ઉપરથી બ્લડ ગ્રુપ એ પોઝિટિવ અને બ્લડ ગ્રુપ બી પોઝિટિવના મૃત્યુ પહેલાના લોહીના અલ્પાંશો મળી આવ્યા. નામદાર કોર્ટને અમે ફરીથી એ બાબતથી વિદિત કરાવવા માંગીએ છીએ કે મૃતક રાજ અને સીમાના બ્લડ ગ્રુપ પણ એ પોઝિટિવ અને બી પોઝિટિવ હતા અને છરી પરથી મળતા લોહીના અલ્પાંશો તેની સાથે મળતા હતા. આ પરથી સાબિત થાય છે કે મૃતક રાજ અને સીમાનું ગળું આ જ છરી વડે રહેસવામાં આવ્યું હતું. મારી આ વાતને સમર્થન આપવા માટે હું પેજ નંબર 28 પરનો રામચંદ્ર રેડ્ડી અને અન્ય વર્સિસ સ્ટેટ ઓફ મહારાષ્ટ્ર કેસનો ચુકાદો સંદર્ભ સાથે લેવા માંગુ છું, જેમાં બ્રેઇન મેપિંગ અને નાર્કો વિશ્લેષણ પરીક્ષણના ઉપયોગની કાયદેસરતાને સમર્થન આપ્યું હતું. કોર્ટે એમ પણ કહ્યું હતું કે નાર્કો એનાલિસિસ ટેસ્ટની અસર હેઠળ મળેલા પુરાવા પણ માન્ય છે. રૂબરૂના કેસમાં પણ આ ટેસ્ટ દ્વારા પ્રાપ્ત થયેલા હથિયારો પુરાવા તરીકે કાયદાની અદાલતમાં માન્ય છે. નામદાર સાહેબ, મારી આગળની દલીલ એ છે કે આરોપીઓનો ઈરાદો શું હતો? નામદાર કોર્ટને ઘણી નમ્રતાપૂર્વક જણાવવાનું કે મૃતકોની ઈજાઓની પ્રકૃતિ અને જે હથિયારો ઉપયોગમાં લેવાયા હતા એ હથિયારોની પ્રકૃતિથી આરોપીઓનો ઈરાદો સ્પષ્ટ રીતે સાબિત થાય છે. ઘણા દુઃખ સાથે નામદાર કોર્ટને જણાવવાનું કે આ એક ઓનર કિલિંગ પ્રકારનો case છે, અર્થાત સન્માન કે પ્રાઇડના નામ ઉપર કોઈ વ્યક્તિની હત્યા કરી દેવી. મારી આ વાતને સમર્થન આપવા માટે હું પેજ નંબર 8 પર આપેલી ઓક્સફર્ડ ડિક્શનરીની વ્યાખ્યા સંદર્ભ સાથે લેવા માંગુ છું, જેમાં જણાવ્યું હતું કે ઈરાદાપૂર્વક પૂર્વ આયોજિત હત્યા સામાન્ય રીતે એક મહિલાની તેના પરિવારના સભ્યો દ્વારા અથવા તેના કહેવાથી એવી ધારણાથી પ્રેરિત કે તેણીએ પરિવારને શરમ પહોંચાડી છે. નામદાર સાહેબ, રૂબરૂના કેસમાં પણ આરોપીઓ મૃતક સીમાના પરિવારજનો હતા અને નીચી જ્ઞાતિના વ્યક્તિ સાથે લગ્ન કરવાથી તેણીએ તેણીના પરિવારની પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડી છે એવું માનીને તે બંનેની ઈરાદાપૂર્વકની પૂર્વ આયોજિત હત્યા કરી દેવામાં આવી છે.
નામદાર કોર્ટને ઘણી નમ્રતાપૂર્વક જણાવવાનું કે આ કેસમાં મૃતક સીમાની જ્ઞાતિ અને મૃતક રાજની જ્ઞાતિઓ અલગ અલગ હતી, તેમજ સીમા એ રાજથી ઉચ્ચ જ્ઞાતિની હતી. તદુપરાંત સીમાએ તેના માતા પિતાની ઈચ્છા વિરુદ્ધ રાજ સાથે લગ્ન કરી લીધા હતા, જેથી સીમાના પરિવારજનોમાં સામાજિક બદનામીનો ભય ઉત્પન્ન થયો. એથી વિશેષ ત્યાંના સ્થાનિક સમાજના નેતાઓએ એક સભા બોલાવી અને બંનેના લગ્ન વિચ્છેદ કરાવવા માટે બંને પરિવારજનો ઉપર દબાણ કર્યું અને જો એમ ન થાય તો સામાજિક બહિષ્કાર કરી દેવાની ચીમકી પણ આપેલી. એ પરથી એ સાબિત થાય છે કે આરોપીઓએ જ્ઞાતિવાદ તેમજ કૌટુંબિક ઈચ્છા વિરુદ્ધ થયેલ આ કૃત્ય બદલ મૃત્યુ નિપજાવવાનો ઈરાદો રાખેલો, જેથી તેઓ સામાજિક બદનામીથી બચી શકે. આ વાતને સમર્થન આપવા માટે હું પેજ નંબર 28 પરનો Gurudevsinh son of Ratansinh versus state of Haryana રાજ્યનો ચુકાદો સંદર્ભ સાથે લેવા માંગુ છું. આ case એ મનોજ બબલી case તરીકે પ્રચલિત છે. મનોજ અને બબલી આ કેસનો ભોગ બન્યા હતા. તે બંને પણ એકબીજા સાથે પ્રેમમાં હતા અને ભાગીને લગ્ન કરી લીધા હતા. પરિવાર તેની લગ્નની વિરુદ્ધ હતી, બરોબર. તેથી તેઓ ખાપ પંચાયત સમક્ષ ગયા. ખાપ પંચાયતે એવો નિર્ણય આપ્યો કે પીડિતા સાથે જો કોઈ સંપર્ક રાખે તો તેને 25,000 દંડ ચૂકવવો પડશે. તેથી આ કેસમાં ખાપ પંચાયતને પણ આરોપી ગણવામાં આવી હતી. આ ચુકાદો એ ધાર્મિક જ્ઞાતિ આધારિત હતો, ખાપ પંચાયતનો જે ચુકાદો હતો એ. અને કોર્ટે તેના અવલોકનમાં જણાવ્યું કે હત્યામાં સામેલ 5 અપરાધીઓને આજીવન કેદની સજા ફટકારી. ઓનર કિલિંગના આરોપીને આજીવન કેદની સજા આપવાનો આ સીમાચિહ્ન ચુકાદો આપતો પ્રથમ ઓનર કિલિંગ case હતો. અપહરણમાં સામેલ ડ્રાઈવરને પણ 7 વર્ષ કેદની સજા ફટકારવામાં આવી હતી. ઓનર કિલિંગને સૌથી ગંભીર અપરાધ માનવામાં આવ્યો હતો. રૂબરૂના કેસના તથ્યો પણ આ કેસને મળતા આવે છે. અહીં ખાપ પંચાયતની ભૂમિકા સ્થાનિક સમાજના નેતા લાલારામે ભજવી હતી. ત્યારબાદ મારી આગળની દલીલમાં એક ચુકાદો રજૂ કરવા માંગીશ કે શક્તિ વાહિની વર્સિસ યુનિયન ઓફ ઇન્ડિયાનો case. આ પણ નામદાર સાહેબ એક ઓનર કિલિંગ case છે. ઓનર કિલિંગના કિસ્સાઓ વધી રહ્યા છે એનું અવલોકન નામદાર કોર્ટે કર્યું હતું. દરેક કેસમાં હત્યારાઓ અલગ અલગ હોય છે. મોટે ભાગે તે પિતા જ હોય છે જે પરિવારની ઇજ્જત જાળવવા માટે પોતાની દીકરીને મારી નાખે છે. સન્માન વિનાનું જીવન નકામું છે, પણ કોઈ વ્યક્તિને સન્માનના નામે બીજી વ્યક્તિની હત્યા કરવાની મંજૂરી આપવામાં આવતી નથી. આ કેસમાં ઓનર કિલિંગને હત્યા ગણવામાં આવી હતી. નામદાર સાહેબ, મારી આગળની દલીલ એ છે કે શું ઘટના સ્થળ નજીક આરોપીઓને કોઈએ નજરે જોયેલા? નામદાર કોર્ટને ઘણી નમ્રતાપૂર્વક જણાવવાનું કે આરોપીઓ બનાવની રાતે એટલે કે તારીખ 10 માર્ચ અને 11 માર્ચ 2023ની મધ્યરાત્રે ઘટના સ્થળ નજીક જોવા મળેલા. કોઠારિયા ગામના મુલજી નામના રહેવાસીએ બંને મૃતકોના મૃતદેહો જે સ્થળ પરથી મળ્યા તે જ સ્થળની આસપાસ તેના પરિવારજનોના બે સભ્યોને જોયેલા હતા. આમાં ફરિયાદ પક્ષ નામદાર કોર્ટનું કેટલાક મુદ્દાઓ પર ધ્યાન દોરવા માંગે છે, જેમ કે આરોપીઓ મધ્યરાત્રે ઘટના સ્થળ નજીક શું કરતા હતા. બીજો પોઈન્ટ એ કે જે સમયગાળા દરમિયાન મૃત્યુ નિપજાવવામાં આવ્યું તે જ સમયગાળા દરમિયાન આરોપીઓને ઘટના સ્થળ નજીક જોવામાં આવેલા. આ બંને વચ્ચે શું કોઈ સંબંધ ખરો? નામદાર કોર્ટને ઘણી નમ્રતાપૂર્વક જણાવવાનું કે મુલજીભાઈનું નિવેદન આ કેસમાં પ્રાયોગિક પુરાવા સાથે સાબિત થાય છે.
કારણ કે જે ઘટના સ્થળેથી મૃતદેહો મળ્યા તે જ ઘટના સ્થળની આસપાસ મૃતકોના પરિવારજનોને જોવામાં આવેલા, જે એક શંકાનું કારણ ઉત્પન્ન કરે છે. આમ તમામ પ્રાયોગિક પુરાવાઓ અને મુદ્દાઓને ભેગા કરતા એવું સાબિત થાય છે કે રાજ અને સીમાની હત્યામાં આરોપી મહેશ અને નિખિલ પ્રત્યક્ષ રીતે સંકળાયેલા હતા. નામદાર સાહેબ, મારી આગળની દલીલ એ છે કે શું આરોપીઓ ભારતીય દંડ સંહિતાની કલમ 302 ની સાથે 34 મુજબ સજાને પાત્ર છે અને શું આ કેસને રેરેસ્ટ ઓફ the rare કેટેગરીમાં મૂકવો જોઈએ કે નહીં? નામદાર કોર્ટને ઘણી નમ્રતાપૂર્વક જણાવવાનું કે પ્રોસિક્યુશન દ્વારા રજૂ કરવામાં આવેલા તમામ સીધા પુરાવા તેમજ પ્રાયોગિક પુરાવાઓ પરથી આરોપીઓનો ગુનો સંપૂર્ણપણે સાબિત થાય છે. ભારતીય દંડ સંહિતાની કલમ 300માં આપેલ ખૂનની વ્યાખ્યામાં આરોપીઓનું આ કૃત્ય સમાવિષ્ટ છે. મૃતકોની ઈજાની પ્રકૃતિ તેમજ હથિયારની પ્રકૃતિ પરથી આરોપીઓ મૃત્યુ નિપજાવવાનો ઈરાદો સ્પષ્ટ હતો તે સાબિત થાય છે. મારી આ વાતને સમર્થન આપવા માટે હું નામદાર કોર્ટનો એક ચુકાદો આપ સમક્ષ રજૂ કરવા માંગુ છું. શું આપની મંજૂરી છે? હથિયારની પ્રકૃતિની વાત કરવામાં આવે તો નામદાર કોર્ટ સમક્ષ પ્રશ્ન એ ઊભો થશે કે છરીને શું હથિયારમાં સમાવિષ્ટ કરી શકાય? તેના માટે હું આર્મ્સ એક્ટનો સંદર્ભ લેવા માંગુ છું. જયપાલ વર્સિસ યુટી ચંડીગઢનો case, જેમાં નામદાર કોર્ટે અવલોકન કર્યું હતું કે આર્મ્સ એક્ટની કલમ 27 સાથે છરીનો અનધિકૃત કબજામાં જાહેર હોવાનું વાંચવામાં આવ્યું હતું. એથી છરી એ હથિયારની વ્યાખ્યામાં સમાવિષ્ટ છે. આ ઉપરાંત ભારતીય દંડ સંહિતાની કલમ 34 મુજબ તેની સાથે સમાન ઈરાદો ધરાવનાર અન્ય આરોપીઓ પણ સજાને પાત્ર છે. તેના માટે હું સ્ટેટ ઓફ યુપી વર્સિસ અતુલ સિંહનો case સંદર્ભ સાથે લેવા માંગુ છું, જેમાં જણાવવામાં આવ્યું હતું કે કલમ 34 અન્વયે દોષિત ઠરાવવા એ જરૂર નથી કે કોઈ ચોક્કસ આરોપીએ કોઈ ચોક્કસ કૃત્ય કરવું હોવું જરૂરી છે. કોઈ પણ ઈજા પહોંચાડેલી ન હોય તો પણ આ કલમ લાગુ પાડી શકાય છે. ત્યારબાદ નામદાર કોર્ટે વિરસા સિંહ વર્સિસ સ્ટેટ ઓફ પંજાબના કેસમાં ઈજાના ત્રણ તત્વો જણાવ્યા હતા, જેમાં શારીરિક ઈજા કરવાનો ઈરાદો, ઈજાની પ્રકૃતિ સાબિત થવી જોઈએ અને ચોક્કસ ઈજા પહોંચાડવાનો ઈરાદો હતો જે આકસ્મિક કે અજાણ નથી, તે સંદર્ભે વાત કરેલી હતી. અને વિરસા સિંહના કેસમાં પેજ નંબર 27 પર દુર્લભ કેસોમાં મૃત્યુદંડની જોગવાઈ કરવામાં આવે છે શબ્દ ઉલ્લેખિત કર્યો છે. ત્યારબાદ નામદાર કોર્ટને અમે નમ્રતાપૂર્વક રજૂઆત કરવા માંગીએ છીએ કે આરોપીઓનું આ કૃત્ય કોઈ પણ રીતે માફીને પાત્ર નથી, તેમજ આ હિંસાત્મક કૃત્ય સમાજને કલંકિત કરનારું છે. જેથી આ કેસને રેરેસ્ટ ઓફ the rare કેટેગરીમાં મૂકવામાં આવે અને આરોપીઓને મૃત્યુદંડ આપવામાં આવે. શું ઓનર કિલિંગ એ રેરેસ્ટ ઓફ the rare કેટેગરીમાં આવી શકે? તેના માટે હું પેજ નંબર 29 પરનો સંદર્ભ લેવા માંગીશ, સ્ટેટ ઓફ મહારાષ્ટ્ર વર્સિસ એકનાથ કિશોર કુંભારકરનો case, જેમાં નામદાર કોર્ટે જણાવ્યું હતું કે અમારા મતે ઓનર કિલિંગ ગમે તે કારણસર હોય મૃત્યુની સજાને પાત્ર એવા દુર્લભ કિસ્સાઓની શ્રેણીમાં આવે છે. Point to be noted sir, honour killing A rarest of the rare કેટેગરીમાં મૂકવામાં આવે છે.
ત્યારબાદ મૃત્યુદંડ માટે રેરેસ્ટ ઓફ the rare કેટેગરીમાં કોને મૂકવો તેના માટે માછી સિંહમાં માર્ગદર્શિકા રજૂ કરવામાં આવી હતી, માછી સિંહ વર્સિસ સ્ટેટ ઓફ પંજાબના કેસમાં, જે મુજબ મર્ડર કમિશનની રીત, જ્યારે હત્યા અત્યંત ઘૃણાસ્પદ, શૈતિક, બળવાખોર અથવા ભયંકર રીતે કરવામાં આવે છે, જેથી સમુદાય તીવ્ર અને ભારે રોષ જગાડવામાં આવે. રૂબરૂનો case આ તથ્ય સાથે સંદર્ભ ધરાવે છે. મર્ડર કમિશન માટેનો હેતુ, જ્યારે હત્યા કોઈ હેતુ માટે કરવામાં આવે છે, સંપૂર્ણ બદનામી અને નીચતા દર્શાવે છે. રૂબરૂનો case આ તથ્ય સાથે પણ સંદર્ભ ધરાવે છે. અને અસામાજિક અથવા સામાજિક રીતે ઘૃણાસ્પદ પ્રકૃતિનો ગુનો, ગુનાની તીવ્રતા અને પીડિતાની હત્યાનું વ્યક્તિત્વ તે માર્ગદર્શિકામાં ઉલ્લેખ છે. આમ આરોપીઓનું કૃત્ય ઉપરોક્ત માર્ગદર્શિકાની અંદર આવતું હોવાથી ફરિયાદી પક્ષ ન્યાયના હિતમાં આ કેસના આરોપીઓને મૃત્યુદંડની સજા કરવામાં આવે તેવી માંગણી કરે છે. અંતે અમારા ફરિયાદી પક્ષ તરફથી દાદ છે કે નામદાર ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ અદાલત, હું તમારી સમક્ષ આવું છું કારણ કે તમે આ કેસમાં યોગ્ય નિર્ણય અપાવશો. આ કેસના પરિણામ સહિત તમામ બાબતો તમારા હાથમાં છે. નામદાર કોર્ટને વિનંતી કરું છું કે આ કેસનો યોગ્ય ન્યાયી ચુકાદો આપવામાં આવે. અમે પ્રોસિક્યુશન આપ મહેરબાન અદાલતમાં ઘણી નમ્રતાપૂર્વક પ્રાર્થના કરવા માંગીએ છીએ કે આરોપીનું આ કૃત્ય ઘણું ઘાતકી, હિંસાત્મક તેમજ સમાજને કલંકિત કરનારું હતું, જેથી આ કેસને rarest of the rare case ગણી તમામ આરોપીઓને મૃત્યુદંડની સજા આપવામાં આવે, જેથી સમાજમાં એક ઉદાહરણ પ્રસ્થાપિત થાય. આ સાથે ન્યાય, નિષ્પક્ષતા, સમાનતા અને સારા વિવેકના હિતમાં આપ મહેરબાન અદાલતના ન્યાયિક આદેશ અનુસાર ફરિયાદ પક્ષ ફરજ બજાવશે.